દક્ષિણ ગુજરાતના બે જિલ્લામાં મોડી રાત્રે ત્રાટક્યું મિની વાવાઝોડું. મોડી રાત્રે વલસાડ અને નવસારી જિલ્લામાં તોફાની વરસાદ. મોડી રાતના વરસાદે ખેલૈયાઓની બગાડી મોજ. વલસાડ જિલ્લામાં મોડી રાત્રે મેઘરાજાની તોફાની બેટિંગ. ધરમપુર, વાપી અને કપરાડા તાલુકામાં ધોધમાર વરસાદ. ભારે પવન સાથેના વરસાદથી અનેક ઠેકાણે નુકસાની. ગરબા પંડાલમાં હોર્ડિંગ બેનર ઉડતા આયોજકોમાં દોડધામ. ભારે વરસાદથી અનેક ઠેકાણે વૃક્ષો પણ ધરાશાયી થવાની ઘટના બનવા પામી છે. તો દ્રશ્યમાં જોઈ શકાય છે, આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે કે જ્યાં બે જિલ્લામાં મોડી રાત્રે ત્રાટક્યું મિની વાવાઝોડું. મોડી રાત્રે વલસાડ અને નવસારી જિલ્લામાં તોફાની વરસાદ. મોડી રાતના વરસાદે ખેલૈયાઓની મજા પણ બગાડી. તો વલસાડ જિલ્લામાં મોડી રાત્રે મેઘરાજાની તોફાની બેટિંગ. ધરમપુર, વાપી અને કપરાડા તાલુકામાં ધોધમાર વરસાદ. તો ભારે પવન સાથેના વરસાદથી અનેક ઠેકાણે નુકસાનીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ગરબા પંડાલમાં હોર્ડિંગ બેનર ઉડતા આયોજકોમાં દોડધામ જોવા મળી હતી. ભારે વરસાદથી અનેક ઠેકાણે વૃક્ષો ધરાશાયી થવાની પણ ઘટના બનવા પામી છે. તો દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે અનેક જગ્યાઓ પર તોતિંગ વૃક્ષો ધરાશાયી થયા છે. ગત રોજ હવામાન વિભાગની આગાહીના મુજબ ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો અને મિની વાવાઝોડા જેવા દ્રશ્યો સર્જાયા હતા. આ મિની વાવાઝોડાને લઈ અને ખેલૈયાઓની મજા ચોક્કસથી બગડી હતી. આ સાથે હોર્ડિંગ્સ ઉડવાની પણ ઘટનાઓ બની છે. જોકે આ ઘટનામાં હજી સુધી કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થયા, પરંતુ એક તરફ અનરાધાર વરસાદ, બીજી તરફ પવનની ગતિ વધુ હોવાને કારણે મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ હતી. દક્ષિણ ગુજરાતના ખાસ કરીને બે જિલ્લા કે જ્યાં સૌથી વધારે અસર જોવા મળી છે. દૃશ્યોમાં પણ જોઈ શકાય છે કે મહાકાય હોર્ડિંગ્સ ઉડી રહ્યા છે, મોટા વૃક્ષો કે જે જમીન દોસ્ત થઈ રહ્યા છે અને આ સાથે ગત રોજ જે ખેલૈયાઓ હતા કે જે ગરબા રમવા ગયા હતા તે અચાનક આવેલા વાતાવરણના પલટાથી અને ભારે પવનથી ભારે પરેશાન થયા હતા. વલસાડમાં ગોકુળ ગ્રુપનો ઓર્કેસ્ટ્રાનો તૂટ્યો ભાગ. ભારે પવન સાથેના વરસાદથી તૂટ્યો સ્ટેજનો ભાગ. સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. ખેલૈયાઓને તડકેશ્વર મહાદેવ મંદિરમાં અપાયો છે આશરો. દ્રશ્યમાં પણ જોઈ શકાય છે, વલસાડની આ ઘટના છે કે જ્યાં ગોકુળ ગ્રુપનો ઓર્કેસ્ટ્રાનો એક ભાગ તૂટી પડ્યો છે. ભારે પવન સાથેના વરસાદથી સ્ટેજનો ભાગ તૂટ્યો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી પ્રાપ્ત થઈ રહ્યા. ખેલૈયાઓને તડકેશ્વર મહાદેવ મંદિરમાં આપવામાં આવ્યો હતો આશરો. તો એકાએક જ વાતાવરણમાં આવેલા પલટા અને ભારે પવન ફૂંકાવાને કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ જે છે તે વલસાડમાં થવા પામ્યું હતું. ઓર્કેસ્ટ્રાનો એક ભાગ ધરાશાયી થતા નાસભાગ મચી હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ.
વલસાડમાં સરદાર હાઇટ્સ ખાતે પંડાલનો મંડપ ધડામ. તિથલ રોડ પર ગરબા મહોત્સવમાં મંડપ ધરાશાયી. મંડપ ધરાશાયી થતા પાર્ક વાહનો કે જેમાં ભારે નુકસાન થવા પામ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે વાહનો પર મહાકાય જે હોર્ડિંગ્સ છે તે પડ્યા છે, તો અનેક ઠેકાણે કાટમાળ પડ્યાની પણ ઘટના સામે આવી છે. તો વલસાડની આ ઘટના છે કે જ્યાં સરદાર હાઇટ્સ ખાતે પંડાલનો જે મંડપ છે તે ધડામ થવું છે. તિથલ રોડ પર ગરબા મહોત્સવમાં મંડપ ધરાશાયી થવું છે. મંડપ ધરાશાયી થતા પાર્ક કરેલા વાહનોમાં નુકસાન જોવા મળી રહ્યું છે. આગળ વાત કરીએ મોડી રાતના વરસાદે વલસાડ જિલ્લામાં વેર્યો વિનાશ. મિની વાવાઝોડાથી વલસાડ ગ્રામ્યમાં ભારે નુકસાની. તીઘરા સહિતના અનેક ગામોમાં ખેતી લાયક જે પાક હતું તે બરબાદ થયું છે. ખાસ કરી શેરડી, ડાંગર સહિતનો પાક ઢળી પડ્યો છે. તો ગત મોડી રાત્રે વરસેલો વરસાદ વલસાડ જિલ્લામાં નુકસાનીના મંજર જે છે તેને સર્જ્યા છે, જેને કારણે જિલ્લામાં અત્યારે વિનાશના દ્રશ્યો સામે આવ્યા છે. મિની વાવાઝોડાથી હાલ વલસાડ ગ્રામ્યમાં ભારે નુકસાની થઈ હોવાનો અંદાજ પણ લગાવવામાં આવી રહ્યો છે. તિઘરા સહિતના અનેક ગામમાં ખેતી પાક બરબાદ થઈ રહ્યો છે. તો શેરડી, ડાંગર સહિતનો પાક અત્યારે ઢળી પડ્યો હોય તે પ્રકારનું પણ સ્થાનિકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. એક રાતમાં ભારે પવન સાથે પડેલા વરસાદને કારણે અત્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે. ખાસ કરી અને ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાયો હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. મોડી રાત્રે વરસેલો આ વરસાદ કે જે ખેડૂતો માટે આફત સમાન સાબિત થયું છે, કારણ કે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો, પવન ફૂંકાયો અને જોરદાર વરસાદનું આગમન થયું. આગળ વાત કરીએ નવસારીની. મોડી રાત્રે નવસારી જિલ્લામાં પણ ધોધમાર વરસાદ. નવસારી શહેર અને તાલુકામાં તોફાની બેટિંગ. ચીખલીમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદથી ગરબા પંડાલોમાં દોડધામ મચી ગઈ હતી. મેઘરાજાની તોફાની બેટિંગથી ખેલૈયાઓની બગડી નવરાત્રી. ચીખલીમાં અનેક ઠેકાણે પતરા પણ ઉડ્યા છે. ભારે પવન સાથેના વરસાદથી અનેક ઠેકાણે વૃક્ષો ધરાશાયી. તો નવસારીના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ, નવસારી જિલ્લામાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. નવસારી શહેર અને તાલુકામાં તોફાની બેટિંગ. ચીખલીમાં ભારે પવન સાથે ખાબક્યો છે ભારે વરસાદ. ભારે વરસાદથી ગરબા પંડાલોમાં દોડધામ મચી હતી. મેઘરાજાની તોફાની બેટિંગથી ખેલૈયાઓની બગડી નવરાત્રી. તો ચીખલીમાં પણ અનેક ઠેકાણે પતરા ઉડવાની ઘટના બનવા પામી છે. ભારે પવન સાથેના વરસાદથી અનેક ઠેકાણે વૃક્ષો ધરાશાયી થયા છે.
તો દક્ષિણ ગુજરાતના આ બે જિલ્લા કે જ્યાં ગત રાત્રે ભારે પવન સાથે પડેલા વરસાદને કારણે અનેક જગ્યા ઉપર નવરાત્રિના જે પંડાલો છે તે પાણીથી તરબોળ થયા, જેને કારણે ખેલૈયાઓની નવરાત્રિ બગડી. તો આ સાથે અનેક અન્ય એવા વિસ્તારો છે કે જ્યાં પતરા પણ ઉડવાની ઘટના બનવા પામી છે, કારણ કે પવનની ગતિ પણ તેજ હતી અને બીજી તરફ અનરાધાર વરસાદ. આ કુદરતના ડબલ મારે લોકોની પરિસ્થિતિ જે છે, લોકોની હાલની જે જિંદગી છે તેમાં ક્યાંક ને ક્યાંક તેને અસર થવા પણ પામી રહી છે. નવસારીના આદિવાસી પંથકમાં વાવાઝોડાએ વેર્યો વિનાશ. ભારે વરસાદથી વાંસદાના ગ્રામ્ય વિસ્તારમાં નુકસાની. સિંધઈ ગામના હોલી મોરા અને દુતાળા આંબા ફળિયામાં નુકસાની. અનેક સ્થળો પર મકાનના ઉડ્યા પતરા. નવસારી ગ્રામ્યમાં અનેક સ્થળો પર મસ્ત મોટા વૃક્ષ પણ ધરાશાયી થયા છે. નવસારીના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં આદિવાસી પંથકમાં વાવાઝોડાએ વિનાશ વેર્યો છે. ભારે વરસાદથી વાંસદાના ગ્રામ્ય વિસ્તારમાં નુકસાની થઈ છે. ખાસ કરી અને સિંધઈ ગામના હોલીમોરા અને દુતાળા આંબા ફળિયામાં સૌથી વધારે નુકસાન થવા પામ્યું છે. અનેક સ્થળે જે મકાનના પતરા છે તે પણ ઉડ્યા છે. નવસારી ગ્રામ્યમાં અનેક સ્થળો ઉપર મસમોટા વૃક્ષો પણ ધરાશાયી થવાની ઘટના બની છે. જો કે તાત્કાલિક જ રાતોરાત પ્રશાસન તરફથી જે મહાકાય વૃક્ષો છે રોડ ઉપર હતા તેને હટાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આગામી ત્રણ કલાક ચાર જિલ્લા માટે ભારે, ચાર જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. છોટાઉદેપુર અને નર્મદામાં અતિ ભારે વરસાદની આગાહી. તાપી, ડાંગ જિલ્લામાં અતિ ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. આ સાથે દાહોદ અને મહીસાગર જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી. પંચમહાલ, વડોદરામાં ત્રણ કલાક વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે ભરૂચ અને સુરતમાં પણ ત્રણ કલાકમાં મધ્યમ વરસાદની શક્યતા. નવસારી અને વલસાડમાં મધ્યમ વરસાદની શક્યતા. આ સાથે ભાવનગર, અમરેલીમાં પણ મધ્યમ વરસાદનું અનુમાન જે છે તે હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે. તો આગામી આ ચાર કલાક કે જ્યાં ચાર જિલ્લા માટે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં છોટાઉદેપુર, નર્મદામાં અતિભારે વરસાદની આગાહી, તાપી અને ડાંગ જિલ્લામાં અતિભારે વરસાદનું અનુમાન, દાહોદ, મહીસાગર, પંચમહાલ, વડોદરામાં પણ આગાહી કરવામાં આવી છે. તો ભારે વરસાદે વલસાડમાં ખેલૈયાઓના રંગમાં પાડ્યો ભંગ. ભારે પવનથી તિથલ રોડ પર ગરબા પંડાલ ઉડ્યા. આર એમ ડેસ્ટની સોસાયટીમાં ઉડ્યો પંડાલ. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે પવનની ગતિ ખૂબ તીવ્ર છે, વરસાદ પણ વરસી રહ્યો છે, ત્યારે ભારે વરસાદ અને પવનની પરિસ્થિતિ જે નિર્માણ થઈ તે વલસાડમાં થઈ છે કે જ્યાં ભારે પવનથી તિથલ રોડ પર આવેલ ગરબા પંડાલ ઉડ્યો. આર એમ ડેસ્ટની સોસાયટીમાં ઊભો પંડાલ ધરાશાયી થવાની ઘટના બની છે. તો સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિને લઈને સમાચાર જે છે તે પ્રાપ્ત નથી થઈ રહ્યા, પરંતુ થોડીવાર માટે ખેલૈયાઓમાં નાસભાગ મચી ગઈ હતી. આ સાથે ખેલૈયાઓ નિરાશ મોંએ પાછા ઘરે ફર્યા હતા. સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરાના ડભોઈ તાલુકામાં વરસાદ. ડભોઈ શહેર અને આસપાસના ગામમાં વરસાદ. એસટી ડેપો, ઝારોલ, વાઘા, વેગા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. તો આખિરકાર મેઘ સવારી મધ્ય ગુજરાતના વડોદરા સુધી આવી પહોંચી. વડોદરાના ડભોઈ તાલુકામાં વરસાદ પડ્યો છે. ડભોઈ શહેર અને આસપાસના ગામમાં વરસાદ પડ્યો છે. એસટી ડેપો, ઝારોલ, વાઘા અને વેગા સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો છે. ગત મોડી રાત્રે પડેલો આ વરસાદ. તો આ તરફ વડોદરાના શિનોર તાલુકામાં પણ મોડી રાત્રે વરસાદ. શિનોર શહેર અને આસપાસના ગામમાં વરસાદ. મોડી રાતના વરસાદે ખેલૈયાઓના રંગમાં પાડ્યો ભંગ. ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબે રમતા હોય છે, ત્યારે ગરબા દરમિયાન જ વરસાદ પડતા ખેલૈયાઓના રંગમાં ભંગ પડ્યો હતો. શિનોરના દ્રશ્યોમાં આપણે બતાવી રહ્યા છીએ કે જ્યાં શિનોર શહેર અને તાલુકામાં વરસાદ પડ્યો છે. શિનોર શહેર અને આસપાસના ગામડાઓમાં વરસાદથી હાલ તો વાતાવરણમાં ઠંડક છે, પરંતુ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. મોડી રાતના વરસાદે ખેલૈયાઓના રંગમાં ભંગ પાડ્યો છે. સમાચાર છોટાઉદેપુરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. છોટાઉદેપુરમાં ખાબક્યો ધોધમાર વરસાદ. છોટાઉદેપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ભારે વરસાદથી ખેલૈયાઓ મુકાયા મુશ્કેલીમાં. ખેલૈયાઓએ ચાલુ વરસાદમાં ગરબાની મજા માણી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, છોટાઉદેપુરના આ દ્રશ્યો છે કે જ્યાં ચાલુ વરસાદે પણ ખેલૈયાઓનો ઉત્સાહ ન રોકાયો અને ચાલુ વરસાદે પણ ખેડૂ જે ખેલૈયાઓ છે તેણે ગરબા રમવાનું શરૂ રાખ્યું. છોટાઉદેપુરના દ્રશ્યો છે કે જ્યાં શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ ગત રાત્રિએ મન મૂકી અને અમી છાટણા કર્યા. ખેલૈયાઓ પણ મુશ્કેલીમાં મુકાયા, પરંતુ ચાલુ વરસાદ હોવા છતાં પણ ગરબાની મોજ ખેલૈયાઓએ અટકવા ન દીધી અને ચાલુ વરસાદે ખેલૈયાઓએ ગરબા ગાયા છે. સમાચાર દાહોદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. દાહોદ જિલ્લામાં મોડી રાત્રિથી વરસાદી માહોલ. દાહોદ શહેર અને આસપાસના ગામમાં વરસાદ. સંજેલી, ધાનપુર, ગરબાડા અને ફતેપુરામાં વરસાદ. લીંબડી અને મીરા ખેડી સહિતના ગામોમાં પણ વરસાદ. મોડી રાત્રે વરસતા વરસાદમાં ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા.
દાહોદના દ્રશ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વરસાદ ચાલુ છે છતાં પણ ખેલૈયાઓએ ચાલુ વરસાદમાં ગરબાની મજા માણી છે. અનેક ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ હતી, છતાં પણ ખેલૈયાઓનો ઉત્સાહ ન રોકાયો અને ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા.